લોટ બાંધવાની નવી રીત અને ચટપટા અને તીખા લસણિયા ગાંઠિયાની તો આજે ઘરે કેવી રીતે બનાવવા એ પણ આપણે કંદોયાની રીતથી અને એકદમ ટેસ્ટી અને કુરકુરા અને ખાવામાં તો એટલા ટેસ્ટી કે તમે સો ટકા તમે જરૂર બનાવશો અને એ પણ ઘરના જ ઇન્ગ્રેડિયન્ટ, ઘરના જ મસાલાથી અને ખાવામાં તો એટલા અને બધાના ફેવરેટ એવા આજે આપણે બનાવીશું Tikha Gathiya. તો તીખા ગાંઠિયાની રેસિપી જોવા માટે geeta ni rasoiને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ એકદમ તીખા લસણિયા ચટપટા ફરસા એવા ગાંઠિયા. તો તીખા ફરસા ગાંઠિયા બનાવવા માટે અહીંયા વીસ પચીસ આપણે લસણની કળી લઈ લીધી છે. તો લસણ આપણે સૌપ્રથમ લસણને આપણે ખાંડી લઈશું. આ ગાંઠિયા તો તમે જોશો એકવાર બનાવશો આ રીતે તો બહુ જ ટેસ્ટી એવા બને છે અને સાથે આપણે મરી પણ અંદર ઉમેરી દઈશું અને આ ગાંઠિયા તો આપણે એને બધાના ફેવરેટ હોય છે. તો ચાલો બનાવીએ એકદમ. તો મસાલો કરવાની જ ખૂબી હોય છે. તો મસાલો કેવી રીતે કરવો એ ચાલો જોઈએ. તો એક વાટકી આપણે તેલ લીધું છે અને એક વાટકી આપણે પાણી લઈશું. તમારે વાટકીનો માપ લઈ લેવું. સાથે થોડી આપણે હિંગ ઉમેરી દઈશું અને લસણ મરી આપણે ઉમેરી દઈશું. તો આજે જે ફ્લેવરના બનાવીશું લસણ મરી ફેવરેટ ફેવરેટ તો ચાલો બનાવીએ. તો આ રીતે પાણી અને મસાલો આપણે કરવાની જ ખૂબી, તો તો જ તમારા ગાંઠિયા એકદમ કંદોઈ રીત જેવા બનશે. તો હવે મીઠું પણ આપણે ઉમેરી દીધું છે અને પાણી આપણે ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થઈ જાય એને એટલે હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તો ગેસ હવે આપણે બંધ કરી દઈશું. પાણી સરસ ઉકળી ગયું છે અને આ સમયે હવે આપણે એમાં થોડું હલકું ઠંડુ થાય એટલે સોડા ઉમેરી દઈશું. તો સોડા ઉમેરતા જ તમે જોઈ શકો છો પાણી કેટલું આપણું એકદમ ફૂલવા માંડ્યું છે. અને આ સ્ટેપથી જો તમે બનાવશો તો તમારા ગાંઠિયા એકદમ સોફ્ટ અને કુરકુરા અને ખાવામાં પણ એકદમ કંદોઈના દુકાન જેવા, ફરસાણની દુકાન જેવા જ ઘરે તમે કોઈ પણ લોટ, તમે એવું નથી કે લોટ તમારે આ જ લેવો તે જ લેવો એવું નથી, ગમે તે લોટના તમે બનાવી શકો છો. ઘરે દાળ દળેલી હોય તો પણ તમે બનાવી શકો છો. ઘણા લોકોનું એવું હોય છે કે આપણે લોટ કેવો લેવો અને કેવા લોટથી બનાવવું. ગમે તે લોટથી તમે બનાવો તો તમારા ગાંઠિયા એકદમ પરફેક્ટ અને ફરસાણની દુકાન જેવા જ બનશે. તો આપણે હિંગ, અજમો ઉમેરી દીધો છે અને આ રીતે હવે આપણું પાણી પણ થોડું હલકું ઠંડુ થઈ ગયું છે. આપણે જ્યારે આંગળી અંદર ઉમેરતા આપણે એને હાથ અડતા બળે નહીં એવું પાણી આપણે જેવું રાખવાનું છે. રૂમ ટેમ્પરેચર પર આવે એટલે આપણે અંદર લઈ લેવું. અને લોટ તમે જોઈ શકો છો, બિલકુલ પરફેક્ટ માપ છે. આપણે બસો ગ્રામ લોટ લઈ લીધો હતો અને આ જ લોટ બિલકુલ આપણે પાણી નહીં ઉમેરીએ, લોટ નહીં ઉમેરીએ. તો તમે જોશો તો હું તમને મિત્રો જે કંઈ રેસિપી જે બતાવીશ એ એકદમ ઓરિજિનલ બતાવીશ અને પરફેક્ટ માપ બતાવીશ. તો તમે કહેશો કે પરફેક્ટ માપ નથી હોતું, અમારા ઘરે બનાવેલા ગાંઠિયા બગડી જાય છે, માપ સરખું નથી રહેતું, સોડા માપ નથી સરખું રહેતું. તો હવે આપણે આ લોટને એકદમ એવો ફીણી લેવાનો છે ને ફેટવાનો છે એવો કે આપણે એનો કલર ચેન્જ થઈ જાય. તો જોતાં જ તમે જોઈ શકો છો, લોટ આપણે એટલો ફેંટી લીધો કે કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે કલર થવો જોઈએ. અને હવે આપણે લોટ પણ સરસ ફેંટી લીધો છે. મશીન હવે આપણે લઈ લીધું છે. અત્યારે તો બધાના ઘરમાં મશીન હોય જ છે. પહેલાંના જમાનામાં જ્યારે મશીન નહોતો તો લોકો હાથથી, જારાથી કંઈ પણ જુગાડ કરીને બધા બનાવી લેતા હતા. તો હવે આ સંજોગમાં બધાના ઘરે મશીન હોય જ છે. તો આપણે આ રીતે ગાંઠિયાનો એ ચકરી લઈ લઈશું અને હવે આપણે એને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ સરસ થોડું ગરમ થાય એટલે આપણે એમાં આ રીતે બનાવી લેવા. અને હવે જેટલા તમારા કઢાઈમાં આવે એટલા આપણે તમારે ગાંઠિયા બનાવી લેવા. તો આ મિત્રો, તમે આ રેસિપી જોઈને જો તમે બનાવશો તો જરૂર તમારા ગાંઠિયા એકદમ પરફેક્ટ અને ફરસાણની દુકાન જેવા જ બનશે. તો છે ને મિત્રો, અને હવે આપણે જે બબલ્સ આપણા ઓછા થાય એટલે આપણે એને બીજી સાઈડ ફેરવી દઈશું. તો છે ને જોતાં જ આપણા ગાંઠિયા એકદમ જ તમે જોઈ શકો છો કે ફરસાણની દુકાન કરતાંય એકદમ સરસ ખાવામાં, અને ગુજરાતીઓનો તો હરેકને ફેવરેટ હોય છે અને ઘરમાં પણ બધાના ગાંઠિયા ફેવરેટ હોય છે. તો આ ગાંઠિયાને તમે એમ જ ખાઈ શકો છો, ચા સાથે ખાઈ શકો છો, તમે શાક પણ બનાવી શકો છો અને ઘરમાં કોઈ મહેમાન આવ્યું હોય તો તમે નાસ્તા તરીકે પણ આપી શકો છો. તો છે ને મિત્રો, એકદમ કુરકુરા અને ટેસ્ટી એવા ગાંઠિયા બન્યા છે ને, તો બનાવજો મિત્રો. તો છે ને આપણે ગીતાની રસોઈને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.